તમારો કુકુઓ મન નહીં પુહાય.
એ તો હાથ મળે.
કુકુઆને ટોણે મોય વાટ ધોઈને ઊભી છું.
એ તો હાથ મળે.
સભાવાળો,
હા માં.
Maa.
અડધો તમારો વૈરાગ થાય ને ત્રીજી મહિનો ચોથા ને પાંચમા ભાગનો મારો વૈરાગ થાય,
હા માં.
Maa
એટલે તમને કોઈ દાડો મને ધપવા જ હું માતા છું ભાઈ.
ભાઈ હાથી વાત.
શું કહું છો
માઈક આંગળી માઈક
હાથ મળે.
રવણાવાળો?
આંગળી.
બાપો.
Maa
દુનિયા એમ કે કે વળગાડ વળગ્યો, મારી માતાની કદાચ ધારાવાળી લોપે દીધેલી હોય અને દુનિયા વળગાડને આવતા વાર થાય ભાઈ.
હા મળે. હા મળે, હાથી વાત.
હું ભગતની માતા કહું છું.
એ હાથ મળે.
શું કહો છો
એ હાથ.
એ તો pass ને રોતી હતી ને કરતી હતી, એટલે કે બિયાણી કરીએ
Maa
રાવણાવાળો?
બાઈ.
Maa
મારે
તો તો કદાચ મારા ભગવાન ઘેરી નથી મેં આ કરેલો છે, અને જો મારા ભગવાન ઘેરી છે તો કદાચ આ પેઢીએ વળગાડ નહીં ઢળે, નહીં ઢળે, નહીં ઢળે, નહીં ઢળે.
આમાં. ન ઢળે માં. ન ઢળે, ન ઢળે.
હું ભગતની માતા કહું છું.
હાથ મળે.
રમેશભાઈ,
બાય
Maa
આ મારે
બાય.
રમેશ
હા
એ છે રોતી હતી માડી, એમાં તો સમજાવી જાય.
એકલા આયા?
હોય મારે
કો કાબાનો હતો?
મારે આબાર નતો તો પણ હવે હાયો નહીં, શું કરે?
રાવણાવાળો સદા શિકોતર તો લાજ રાશે રાશે.
બાય. હા મળે. હા મળે. રાખશે માં, તમને રાખ.
તમારે મત ટેપ
સદાભાઈ જેવેથી મારો ભગવાન હવાયો મેળવી દીશે.
બસ તમારી.
હું ભગતની માતા કહું છું.
બાય.
આટણે આદિ ભાઈ આયા છો,
હા મળે.
મારે
આ કાતી મહિનો છે હોમો, આ કાતી મહિનો હોમો આવે.
હવે મળે. હા માં.
સેધાભાઈ કદાચ નોખવામાં વાઘ રેવા જો, મને શીખવતરને એક દાડો ઓળખાણ રાખજે. હું રજાની માતા કહું છું, આવો ભગતની માતા કહું છું.
ધન દાડા તને મળે.
કોઈ દાડો તો નોખવામાં વાઘ રેવા જો તો સ્વભાવવાળો.
બાપો. બાય બાય.
ખમા.
પણ અત્યારે હાલે હું માતા તો એમ કહી દઉં છું,
હા માં.
મારે
સેધા શિવા પારે
બાય.
બાય.
હું ભગતની માતા બહુ ભાળો છું, વાંચે વાંધળી નથી.
બાપો.
હાચું માં.
તમે ઓગાવી બેઠા છો, મારી માતાની નજર હશે
હવે મળે.
બાય.
તો તમે શું શું કરો છો, શું બેહો છો, ઉઠવા, હું માતા જાણું.
અરે હોય છે નહીં
હવે મળે.
એટલે હું માતા તો ઘણો ઘટી ગયું છું ભાઈ,
બાય બાય.
માં.
ઘણો કહેતી નથી. તમારો હવનો આ રાવણા બેઠાનો હવનો મર્યાદા હું દેરું ભરો છું ભાઈ
હા મળે.
Maa
સભાવાળો.
હા બાય.
બાય.
મારે
નકર તમે શું કરો, શું દો છો, શું કરો એ હું માતા જાણું છું.
હા મળે.
મારા આસવાનું સેધાભાઈ ન હોય
નથી મળે.
મારે
પણ હું તો માતા તને એમ કહું છું કે તમે તમારો રહ્યો એનો એક કકડો રાખજો, ગેમરેનું મૂકી આવ્યો
હમ.
મામા
બાય.
તો કોઈ દાડો ભીટીએ વખો નહીં આવે, તમારે જીચરે પુત્રે નહીં આવે.
હમ.
હું રજાની માતા કહું છું.
મારે
સભાવાળો સેધાભાઈ,
બાય.
બાય.
રાવણાવાળો
અમારે
Maa
સેધાભાઈ, હું શીખો એમ કહું છું, સાંભળો તો શેખ ધીજ નથી રોમ જોણે તમો કર શેખ ચો થઈ મને કોઈ ખબર
આમાં. હા મળે. નથી.
મારે
નથી.
હા મળે.
હું વેળાની માતા તો કદાચ ઓકડો મારી ના હું મારું નવ માતા ન કહેવાય, નકા જગતને ખબર શું.
હમ. હા મળે.
સભાવાળો
બાય.
મારે
Maa
સભાવાળો હું શિકોતર કોસો સાંભળતો
બાય.
બાય.
રાવણા વાળો જે સાલ છે, ચિયો વાર છે, ચી તથ છે, ચિયો મહિનો છે.
ધન તારા દે મારી.
રાવણા વાળો અને
મામા.
કેરી માં કેરી કોઈ ભૂલ હોય તો માં કેરી તો
કદાચ તારીખ ના આલો તો મારું નામ શિકોતર ન કહેવાય. હું ભગતની માતા એમ કોસો.
ધન તારા દે મારી.
રાવણા વાળો સેધા ભાઈ
બાય.
આમાં
દેહમાં નાણો ઘણો હોય.
હવે મારી.
શું કોસો?
આમાં
દેહમાં નાણો ઘણો હોય, ન હોય એવું બને નહીં.
હમ
હું રજાની માતા કોસો.
હવે મારી.
સભાવાળો વાપરતો હું વેળાથી ભગતની માતા સેધા કહેતી છું અને કોઈ દાડો તો કદની ખોટા બાજુ મારું નામ માતા નહીં.
બાય. હા મારી. ધન તારા દે મારી.
સભાવાળો કદાચ વેળાથી વગરાની માતા કહેતી હું તમારો મારો પ્રભુ ભેળો હશે અને તમારી પુનાઈ કેવા દેતી હશે તો તો કેવરાશે, નકા કોઈ કેવરાશે
બાપુ. હમ હા મારી. નહીં માં.
નહીં.
હા મારી.
સવાળો માતા શીખોતર એમ કોસો વાપરતો છે તમા કોણ હોય ભલે હું તો ગમે એ હોય, હું રજાની માતા કોસો.
હા માં. બાય.
કદાચ ભગવાન તમારી મારી લાજ રાખતો હશે
રાખશે જરૂર માં તમને.
અને આ ગુવાડી કોઈ દાડો ન ને ઢળવા જો મને માતાનું ભોલ.
બાય.
તમે હારા રહેશો તો હું કાયમ હારીશ.
એ તો જ મારી.
તમે અધરાત હું અધરાઈ, તમે ખરાબ તો હું તેથી ખરાબ.
હા મારી. હોવા માં.
સ્વભાવવાળો પણ માતા એમ કોસો છે થા ત્રોબાનો રૂપિયો એટલે આવડો ચેવડો.
હા મારી.
શું કહો છો સેધા?
હમ હા મારી.
તમારું કહો છો? એક તો આવડું ઢબુડું હોય, ઢબુડું નહીં પણ ત્રોબાનો આવડો રૂપિયો હશે.
હા
હોય.
અને એ ત્રોબાના રૂપિયામાં હું માતા ભોગરાની સાલ મારી લાવો છો. હવાના લાઈન દાડો ઉગે તાર ધોઈ લીધે ચઈ સાલ છે, હું ચેટલા વરનું છે નકો મારું નામ શીખોતર ન કહેવરાય.
બાય બાય.
બાય.
હું ભગતની માતા આવી છું.
ધન તારા ને મારી.
અને કદાચ તો ત્રોબાનો રૂપિયો વાળ્યો છે ભાઈ, કદાચ આ ભેટી ત્રોબા પત્રક ન લખી આલું, મારું નામ ભગતનું
ધન તારા ને મારી.
મામા.
બાપુ.
તો બા નથી ઉપર પીતળ.
પસવાળો
મામા.
હા મારી.
સભાવાળો
બાય બાય.
શિવા વારે
બાય.
બાપુ.
હું શીખોતર એમ કહું છું રમેશભાઈ,
મારી.
શિવ અગરબત્તી જળા દે.
વરદ હું તો આવડશે કે નહીં આવડે?
હા મારી, કેમ ના આવડે?
હું રજાની માતા એમ બોલું છું છે સાંભળો.
હા માં.
એ મેં ત્રોબાનો રૂપિયો કીધો એને નેવાણું વર્ષ હોય.
હા માં.
જેટલો
નવાણું.
હું ભગતની માતા કહું છું, સાંભળો તો.
બાય બાય.
શું કહો છો?
હા મારી.
તો કદાચ જો આ નેવાણું વર્ષ હોય ને કદાચ નેવાણું અને ત્રણ મહિના ઉપર તા જાવ હોય, તારું ધીરપત્ર ખવારના જોઈને આવીને ફોન કરી દે.
હા માં. હા માં.
અને કદાચ તો ભેળી ના રોજ મારું નામ શિકોતર નહીં ભાઈ.
ધન તારા દે મારી.
હું ભગતની માતા કહું છું બાપા.
બાય બાય.
હા.
બા હોવે મળી.
એને થોડોક શેરો છે નહીં? શું કહો છો
માં
વાહ
ભાઈ?
બાય બાય
એ રૂપિયા થોડોક શેરો કળાય મને.
હા માં
હે છે ને, છે ને ધોતરી માં છે.
છે છે
હું રજાની માતા કહું છું, વાપરતો કોણ કહે છે?
વાહ
હું મહાદેવની માતા કહું છું.
એ હા તો મળી.
આ કદાચ તમારું મારું ઉપાય ન પાડી આલું તો મારું નામ ભગતનું દેરો ન કહેવાય.
બાપો ધન તારા દીને મળી.
વાહ વાહ
હે પ્રભુ,
બાય બાય
બાય.
રવણા વાળો
બાપો
સભા તમારી મારી ભગવાન લાદ રાખશે.
જરૂર રાખશે માં.
વાહ
શિવા પારે
જરૂર રાખશે માં.
બાય.
બાપો
ત્રોબે જઈને આવી છું તો આ ત્રોબા જેવો થઈ જશે.
વાહ માં
ધન તારા દીને માં,
વળીના બાઈનું ગોણું આ પેઢી નહીં આવે. મોરજાની માતા કહું છું, એની પરાગતિ થઈ જશે.
ધન તારા દીને મળી. બાપો
અને જો તમારી આ પેઢી વેળા રહી હતી સો ઘણી ન વાળી આલો, મારું નામ માતા નહીં.
બાય.
બાય બાય
રવણા વાળો
Maa.
અમારે
ગેબરાનો મોટિયાડો કદાચ હું મોચો મેથી નોખદો ને કદાચ તો પૂરું ન કરો, મારું નામ ભગતનું દેરું ન કયો રહે.
બાય બાય.
ધન તારા દીને.
રંગીંગ રાખજો તો તમારું મારું ભેળું ઠાસી નકા થાતું
હા મળી નથી
માં.
નથી.
મળી.
મારે તમારા માયા મિલકત દૂતે થઈ, પણ હું તો મારા વેણની પૂછી છું.
હા મળી
સાચો માં.
વેણ કપાય મારું કોઈ દાડો ભેળો તમારી થાય
નહીં.
નહીં માં.
નહીં, આવું ભગતની માતા કોણ. રવણા વાળો
હા મળી.
અમારે
બાય.
રમેશ
માં.
સિકોતેર તો જબરી છે.
બાય
હે માં.
હું ભોગરાની માતા એમ કહું છું.
બાય મળી.
શેઠા હવે ધૂણવા આવી તું
હા બાય
માં
અને જગતને ખબર ન પડે.
બાય
રાવણાવાળો મુરજાની માતા તમારી મારી ભગવાન લાજ રાખશે,
જરૂર રાખશે માં.
રાખશે જરૂર મળી રાખશે
અરે સો ટકા લાજ રાખશે. શેઠા ધોળે કોક ભેળો છું નહીં,
મળી.
ધોળે કોક ભેળો છું. કોણ છું?
અત્યારે રહી જતા
હા,
હોવે મળી.
ધોળે કોક ભેળો છું.
હોવે લાડતી છોકરો ને બૈરા બધા ધોળ આયા ભાઈ.
રાવણા વાળો અને હું રજાની માતા કહું છું, સાંભળતો
અમારે
હા તો મળી.
મારા સિકોતરના ભગવાન છે ભાઈ.
બાય બાય
વાહ માં ખમા
કોઈને વગરવ્યા તો કેવરાતું
નથી માં.
નથી
નથી. કદાચ મારામાં રોમ છે તો કોઈ દાડો પાછા નહીં પડે.
હા મળી.
વાહ
પછવાડો
હા મળી.
રમેશ સિકોતરના ભગવાન એમ કહે છે,
માં.
બાય જબરું કે મારી માં
મારે
આટોણે કોઈ દાડો રેઢા મેલ્યા નિયન ગોવાળી લીધી છે તો તમારું ઘર ઘર તો બધું હું પારી પાડી આલ છું.
મારે
હું ભગતની માતા કહું છું.
વાહ માં
મારે
શું કહો છો
મારે મારી દુઃખ ઘરે થોડા ઘણો થાય કીધી તારે મને.
રવડાવાળો
બાય
માં.
રમેશભાઈ?
હા મારે
આટણે મારા સિકોતરના ભગવાન તો ઘેર છે.
હા મળી
માં.
શિવાભાઈ,
બાય.
વાહ
હું સિકોતર માતા તમારી મારી ભગવાન લાજ રાખશી,
જરૂર રાખશે માં.
જરૂર રાખશે માં.
પણ મારું માતાનું તો ભગવાન એમ કહે છે
હા મળી.
માં.
સવાળો જીવ હલે.
હા માં
શું કહો છો રમેશલાલ?
હા મારે હલે તો છે.
જીવ આગા પાછો જાય, મોરજાની માતા બોલો છો.
તાર તો મારે પૂછવા આવ્યો હતો તમને.
વાહ માં
એ અરે અરે મારી પલસો
ભાઈ
માં
સદા શિવા
મા મા
બાપુ
મોશી ગોદર હોય નહીં ઓર રાખો છો.
મા
ઓ મારી
માં માં માં
મા તો જરૂર રાખે છો.
રાખે તો છે જ ને.
તમે તમે તમારો ઝપોટો છો,
માં
છોકરો માં તો કે
મલકના ઝપાટું છું મારી પંસો.
મા મા
ઓ મારી તું નટુ હતા કોણ ટોળે
હું મારે બીજું કોણ ટોશે કે
હા,
ઘણું કઈ માને.
ચમ કે ગરીબાની બેલી તું છે.
હમ તારા સિવાય છે કોણ બીજું?
હા તો
અવળિયું ભોપો માતાવી
બાઈ
માં માં
મોતખુનું
બાપુ
દેરો એમ કોસો શેતા
બાઈ
માં
મારે
શિવા મો હદમતી નથી કોને બોળીશું સાંભળો.
માં માં
બાઈ ઘણું હોબળે તો તમારે.
તું શા બોલે કે માં?
બોલા છો મા.
શેધા પડાવે તાર મો ગોઢ કાઢો છો.
બાઈ
માં માં
અરે
માં માં
બાઈ
શેધા રમેશ શિકોતેર એમ કહું છું,
હમ મારે
બાપો મારી
હું શિકોતેર એમ કહું છું મારી પંસો.
માં માં
બાપો મારી
માં
અંચાને એમ પૂછો ને ભોપો પાવળિયો.
બાઈ
અરે અરે ભોપો હબળો ને શિકોતરાઈ
બાઈ બાઈ
મારે
માં
કદા કદાચ વાધડીને છેડે દેરું રે તું શું તો
માં માં માં
સદા પાવળિયો હું શિકોતરાઈ છું.
બાઈ
માં માં
બાપો
શિવા ભોપો એમ પૂછો ને મારી પંસો
આમાં
માં માં
એક રૂપિયો પથરે ઘસી થાચી કાટના ઉતર્યો. ચમે કોસો મારું વાલશ્રીઓ.
અચ્છા જતન રે
કામેલી હોય છે. હા મળી વેણ હાથું તમા
હા
આ શું મારે?
વેલો ઉગશો તો કે મળી
હા
સભાવાળો
બાઈ
માં માં
હાથ દાડા થાય પાંચ દાડા થાય હું શીખોતર કહું છું.
હા માં
હમ
ચેલો દડે છે
તમે ધ્યાન રાખજો,
હા
હું માતા કહું છું, સાંભળતો
બાય બાય.
માં
શિવાભાઈ
મારે.
મારા ભગતના રોમ એમ કે છે,
હા મળી.
દુનિયા તો એમ કે છે કે વાય માતા ભોપો બધું ખાઈ જાય છે, ઘરનું ઈનું ઈ છે.
બાય. હા મળી.
રેઢો હતો ને રેઢો બળાવેલો છે,
મારે.
હા મળી.
કોઈ દાડો નથી ગાધેલો ભાઈ શેઠા.
હા તો મળી.
મામા
માં.
કોઈ શીખવતર કહું છું.
હોવે ભાઈ.
દુનિયા એમ કહેતી કે લૂંટી જશે, પણ કદાચ મારા રોમ હતા કોઈ દાડો લૂંટાવા આલ્યા
હા માં. નથી મળી.
મારે.
નથી, નહીં લૂંટાવે. હું ભગતની માતા કહું છું.
બાય બાય.
મામા
પછી વાળો હું વેળાની માતા એમ કહું છું.
બાપુ.
સભાવાળો
હા મળી.
મારે.
અત્યારે બેન હાલે પૂછો કે કદાચ આહ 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 તારો
બોલ માં.
શેઠાભાઈ શિવા
બાય બાય.
માં
હા
આ સિકોતર તો લાજ રાખશે.
મળી.
માં.
મેરડીના છે ગોગાના ભગવાન ભેળા જ છે.
બાપુ.
મામા
મારે.
જો જા નથી હું રજાની માતા કહું છું.
મારે.
બાપુ.
તમે રેવા ગળો એમાં માતા ગળો.
હવે મળી.
મામા
તમારે નોહે નોહે કદાચ ગોઠ્યું હોય તમે દેરો કોઈ દાડો ન ગળો કે તમે ગમે એવડા માથે ડબ્બા હોમો જીના,
હા મળી.
હે મારી માં.
મામા
તમારા ગમે એવડા રદા હોય તમે ગમે એમ આવો, ઊંધા પડીને આવો, ખવડા પડીને આવો, પણ હું આ તેડો નહીં ગોઠિયો ન છૂટી એટલે હું દેરો ન ગળું.
હા મળી. બાય બાય.
મામા
સ્વભાવવાળો
બાપુ.
મારે.
માં
કોઈ કહેતું હોય કે દેરો ગળી જાય કે દેરાન કુડાવીને જાતા રહેવું હોય
હા મળી.
મારે.
કે કદાચ પહાલામાં કદાચ ખોહો પડે ભયા તો કોઈ દાડો હોહાનો પહાલો ના તૂટે.
ના માં. હા મળી.
મારે.
સ્વભાવવાળો
બાપુ.
માં.
અને દુનિયા જગતમાં છેતરાઈ જાય તો જગતમાં હું ભોગરાની માતાના ક્ષેત્રો
બાય.
માં.
મામા.
ભગતની માતા કોણ?
તન તરત.